હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા મજબૂર મા. મા તે મા બીજા બધા વગડાના વા. ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. નવ મહિના પેટમાં રાખીને પેટે પાટા બાંધી બાળકનો ઉછેર કરે છે. ભીને સૂઈ પોતે સૂકે સુવાડે છે બાળકને. તો કેવી ગણવી માને, સ્વાર્થી કે મજબૂર મા? મમ્મી, આ વર્ષે ઉનાળાની રજાઓમાં હું ઘરે આવી શકું? મારી બધી જ બહેનપણીઓ પોતાના ઘરે વેકેશનમાં જવાની છે, હું પણ આવી જાઉં. વર્ષો વીતી ગયા મારા હોસ્ટેલમાં, ક્યારેય હું એક પણ વેકેશનમાં આવી નથી. મમ્મી, આ વર્ષે સ્કૂલમાં હું ટોપર છું. શાબાશ દીકરા, તું આમ જ હંમેશા સફળ થઈશ અને આગળ વધતી રહીશ. ફરી એક જ સવાલ, મમ્મી, આ વર્ષે ઉનાળાની રજાઓમાં હું ઘરે આવું? મારી બધી જ બહેનપણીઓ પોતાના ઘરે જવાની છે, હું પણ આવી જાઉં. કેટલા વર્ષો વીતી ગયા મારા હોસ્ટેલમાં રહે. તું તો મને મળવા આવે છે, પરંતુ મને ક્યારેય ઘરે નથી આવવા દેતી. હવે તો મને ઘરનો કોઈ ખૂણો પણ નથી યાદ મમ્મી. અરે દીકરા, શું કરીશ તું અહીંયા આવીને? હું તો આખો દિવસ ઓફિસમાં હોઉં છું અને સાંજે આવીને દુકાન ઉપર. તને ઈચ્છું તો પણ સમય નહીં આપી શકું. એક કામ કરું છું, ચાલ હું જ આ વખતે એક બે દિવસ નહીં પરંતુ એક અઠવાડિયાની રજા લઈ અને તારી પાસે આવી જાઉં છું. બસ રાજી બેટા? સારું મમ્મી, તને જે યોગ્ય લાગે એ. ફોન મૂકું છું. આ વાતચીત ચાલી રહી હતી અઢાર વર્ષની ક્રિશા અને તેની મમ્મી માધવીબેન વચ્ચે. માધવીબેન એક સિંગલ મધર હતી. તે પોતાની દીકરીને ખૂબ જ પ્રેમ કરતી હતી અને એટલે જ તેને સારા અભ્યાસ માટે પાંચ વર્ષની ઉંમરમાં જ બોર્ડિંગ સ્કૂલમાં મૂકી દીધી હતી અને પોતાની જાતને સતત કોમ કામમાં સોંપી દીધી હતી. ક્રિશાને પણ તેની મમ્મી પાસે એક જ ફરિયાદ હતી કે તે રજાઓમાં તેને ઘરે નહોતી આવવા દેતી, પોતે થોડા દિવસ ત્યાં રહી આવતી. પરંતુ ક્રિશા પાંચ વર્ષની ઉંમર બાદ ક્યારેય ઘરે નહોતી ગઈ. એનું પણ મન પોતાના ઘરે જવાનું હતું. રજાઓમાં તેની બધી જ બહેનપણીઓ પોતપોતાના ઘરે જતી, પરંતુ ક્રિશા ક્યારેય નહોતી જઈ શકતી. એ વાતનું દુઃખ પણ તેને હતું. ધીમે ધીમે દિવસો વીતતા ગયા, સમયનું ચક્ર ફરતું ગયું અને ક્રિશા મોટી થવા લાગી. મેનેજમેન્ટનો અભ્યાસ કરી અને તેને એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં સારી નોકરી પણ મળી ગઈ.
માધવીબેનને આ વાતની ખબર પડી ત્યારે તેને ખૂબ જ ખુશી થઈ. તેને ક્રિશાને કહ્યું કે ત્યાં આવી અને તેનું ઘર વસાવીને સજાવી દે. પરંતુ ક્રિશાએ આ વખતે તેની મમ્મી માધવીબેનને આવવાની ચોખ્ખી ના પાડી દીધી. માધવીબેને ક્રિશાને કહ્યું, શું કામ બેટા ના કહે છે? તું એકલી કેવી રીતે બધું કરી શકીશ? હું આવી જાઉં છું, તને પણ મદદ મળી જશે. ક્રિશાએ માધવીબેનને કહ્યું, રહેવા દે મમ્મી, જ્યારે મારે તારી જરૂર હતી ત્યારે તું ખૂબ જ બિઝી હતી. આજે હું બિઝી થઈ ગઈ છું. આમ પણ તું આવીશ અને બે ચાર દિવસમાં પાછી ચાલી જઈશ. પછી તો મારે એકલીએ જ રહેવાનું અને બધું સેટ કરવાનું છે ને. માધવીબેને કહ્યું, ગુસ્સામાં છો બેટા? ક્રિશાએ જવાબ આપતા કહ્યું, ના, બસ એમ જ મમ્મા. માધવીબેને કહ્યું, સારું બોલ, કેવી રીતે મનાવું મારી લાડલી ઢીંગલીને? ક્રિશા, જો મમ્મી, તું મને સાચે જ મનાવવા માગે છે તો બધું જ છોડીને મારી પાસે આવી જા. હવે તો હું એટલું કમાઈ શકું કે આપણા બંનેનું જીવન સારી રીતે વીતી શકશે. બાળપણ તો મારું તારા પ્રેમના ટુકડામાં વીત્યું છે, પરંતુ હવે આગળનું જીવન મારે તારી સાથે જીવવું છે. માધવીબેન, મન તો મારું પણ છે તારી સાથે રહેવાનું, પરંતુ શું કરું, હું મજબૂર છું, હું નહીં આવી શકું બેટા. ક્રિશા, મમ્મી તું કાલે મજબૂરી હતી એ વાત મને સમજ આવતી હતી, પરંતુ આજે તો બધું જ હવે સારું થઈ ગયું છે, હવે શેની મજબૂરી છે? માધવીબેન, હું તને નહીં સમજાવી શકું મારા બેટા. ક્રિશા, હવે સમજી મમ્મા, તારી સૌથી મોટી મજબૂરી હું જ છું અને બધા કહેતા હતા કે હું તારી મમ્મીના માથે ભાર છું, એટલે એ મને પોતાની પાસે નથી આવવા દેતી અને હવે તે પોતે જ મારા વગર પોતાની દુનિયામાં ખુશ રહીને જીવવા માગે છે. પરંતુ હું જ પાગલ હતી કે જે તને મજબૂર સમજતી હતી. તું મજબૂર નહીં પરંતુ સ્વાર્થી છે. પરંતુ આજ પછી હું સ્વાર્થી છું અને તારી ભાષામાં કહું તો મજબૂર છું હું. આજ પછી આપણો કોઈ સંબંધ નથી. રહી લે એકલી ખુશ, જા તારી દુનિયામાં, તારી જીવનમાં મારું કોઈ સ્થાન નથી. તું મારા વગર જીવી શકે છે તો હું પણ તારા વગર જીવીશ. હું હવે મારી ઈચ્છાને મારીને જીવી લઈશ. ઓછામાં ઓછું તારી આશા તો મને મળે તો મને નહીં રહે.
એટલું બોલીને જ ક્રિશાએ ફોન કાપી નાખ્યો. તે દિવસ પછી ઘણા સમય સુધી તેને માધવીબેનને ફોન જ ના કર્યો. એક દોઢ વર્ષ પછી અચાનક જ ક્રિશાના ફોન પર કોઈ અજાણ્યા નંબરનો ફોન આવ્યો અને તેને તરત જ સંજીવની હોસ્પિટલમાં આવી જવા માટે જણાવ્યું. ક્રિશા તરત જ હોસ્પિટલ જવા માટે નીકળી. ત્યાં તેને જે સ્ત્રી મળી તે પોતાને માધવીબેનની બહેનપણી કહી રહી હતી. તેની સાથે જ તે વોર્ડ નંબર નવમાં પહોંચી, જ્યાં એક સ્ત્રી વેન્ટિલેટર ઉપર હતી. એ સ્ત્રી સ્ત્રી બીજું કોઈ નહીં પણ માધવીબેન પોતે જ હતા. તેને જોતાં જ ક્રિશા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી ગઈ. માધવીબેન જીવનના છેલ્લા શ્વાસ ભરી રહી હતી. તેને કંઈ બોલવાની મનાઈ કરવામાં આવી હતી. માધવીબેનની બહેનપણીએ તેને સાચવી અને પાણી આપ્યું. તે મહિલાએ ક્રિશાને એક કાગળ પણ આપ્યો. તે કાગળ વાંચતા જ તેની આંખો ભરાઈ આવી અને તેની મમ્મી સામે જ પોતે જે તેની સાથે કર્યું તેનો અફસોસ થવા લાગ્યો. એ કાગળની અંદર માધવીબેને પોતાની દીકરી ક્રિશાની માફી માંગી હતી અને લખ્યું હતું કે તે ક્રિશાની અસલ માતા હતી જ નહીં. તે તો તેને રોડના કિનારા ઉપર પડેલી મળી હતી. તેને જોતાં જ તે પોતાની સાથે તેને લઈ આવી અને પાંચ વર્ષ સુધી મોટી કરી. માધવીબેન એક દેહ વિક્રય કરનારી મહિલા હતી, તેના જેના કારણે ક્રિશાને સાથે રાખવું તેના માટે યોગ્ય નહોતું, જેના કારણે તેને હોસ્ટેલમાં મૂકી દીધી હતી. એ કાગળમાં આગળ લખ્યું હતું કે ક્રિશાને નોકરી મળ્યા બાદ પણ તે તેની સાથે એટલા માટે રહેવા ના ગઈ કારણ કે તેને કેન્સર હતું અને તે ઈચ્છતી હતી કે ક્રિશા હવે માધવીબેન વગર જ પોતાનું જીવન વિતાવે. આજે ક્રિશાને પોતાના કર્યા ઉપર પછતાવો થઈ રહ્યો હતો અને પોતાની માતા ઉપર ગર્વ થઈ રહ્યો હતો. ક્રિશાની આંખોમાં પોતાની મા માધવીબેન માટેનો પ્રેમ અને સન્માન જોઈને ઘણી જ શાંતિ થઈ અને તેને જીવનના છેલ્લા શ્વાસ ક્રિશાની સામે જ ભર્યા. ક્રિશાએ માના મરણ પછી દીકરો બની બધી અંતિમ ક્રિયા કરી, ગંગાજીમાં અસ્થિ પધરાવી, માની છબી છાતીએ છાપીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. ત્યારે એકાએક પ્રકાશ થયો અને ક્રિશાના માથા પર હાથ ફેરવતા અવાજ આવ્યો, બેટા, હું તારી સાથે જ છું, જરાય ચિંતા ના કરતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે અને વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.